વિકસિત ભારત સંકલ્પ યાત્રા ભાજપનો એક એવો પ્રોગ્રામ, સોરી ભાજપ નહીં પરંતુ ભારત સરકાર, ભારત સરકારનો એક એવો પ્રોગ્રામ. પરંતુ એક મિનિટ, ભારત સરકાર કઈ રીતે કહેવું? કેમ કે ભલે આ યાત્રા પાછળના જે ખર્ચ છે એ તો ભલે સરકાર પાસેથી ખર્ચવામાં આવતા હોય, પરંતુ જે પ્રચાર થઈ રહ્યો છે એ તો ભાજપનો થઈ રહ્યો છે, તો પછી ભારત સરકાર કઈ રીતે લેવું? તો પછી આ વાતને સમજો, આ લોકો સરકારના ખર્ચે પોતાનો પ્રચાર કરી રહ્યા છે. આ યાત્રામાં ક્યાંય તમને ભારત સરકારનું નામ તમને ક્યાંય સાંભળવા નહીં મળે, પરંતુ માત્ર સાંભળવા મળશે માત્ર મોદી સરકાર. અને આ જ છે ભાજપનો પ્રચાર, સરકારના ખર્ચે પોતાનો પ્રચાર. વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં અલગ અલગ ગામોમાં જઈને મિટિંગો થાય છે કે જેમાં સરકારી અધિકારીઓનો પૂરો સ્ટાફ હાજર હોય છે અને ત્યાં ભાજપના નેતાઓની સાથે નરેન્દ્ર મોદી એક વિડીયોના માધ્યમથી એવું કહી રહ્યા છે કે આપણે સંકલ્પ કરવાનો છે કે આવનારા 2047 સુધી ભારત દેશને આપણે વિકસિત બનાવી દઈશું. પરંતુ શું એકચ્યુઅલમાં 2047 સુધી દેશને વિકસિત કરવામાં આટલા બધા સમયની રાહ જોવાની જરૂર છે ખરી? અને 2047 સુધી ભારત દેશ વિકસિત થઈ જશે તો કયા કારણોસર થશે એવું કોઈ કારણ બતાવવામાં આવતું નથી. માત્ર એક જ એવું કારણ બતાવવામાં આવ્યું છે કે તમે મોદી સરકારને વોટ આપો, એટલે કે તમે ભાજપને વોટ આપો તો 2047 સુધી ભારત દેશ વિકસિત થઈ જશે. નમસ્કાર દોસ્તો, હું છું સચેત વિજય અને આજના વિડીયોમાં આપણે સમજવાનું છે કે વિકસિત ભારત સંકલ્પ યાત્રામાં ભાજપના નેતાઓ જે દાવો કરી રહ્યા છે આપણા ગામોમાં આવીને કે મોદી સરકારે આ કામ કર્યું, આ કામ કર્યું, એ એકચ્યુઅલમાં સાચું છે કે ખોટું? એ યાત્રામાં જે રીતે બતાવવામાં આવ્યું છે કે મોદી સરકારે આટલા બધા કામો કર્યા છે એ સાચા છે કે પછી ખાલી એક ઢોંગ છે?
વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો શુભારંભ થયો.
विकसित भारत संकल्प यात्रा ने रफ्तार पकड़ ली है।
सरकार 15 नवंबर से विकसित भारत संकल्प यात्रा शुरू करने जा रही है।
प्रधानमंत्री मोदी अभी विकसित भारत संकल्प यात्रा को संबोधित कर रहे हैं। आज शाम को ही वो
Covering Viksit Bharat Sankalp Yatra.
याद रखिएगा, मोदी यानी हर गारंटी पूरी होने की गारंटी।
भाजपा सरकार की गरीब कल्याण की योजनाओं से कोई वंचित न रहे, इसके लिए 15 नवंबर को एक बहुत बड़ा अभियान विकसित भारत संकल्प यात्रा हमने शुरू की है।
ભાજપે આવા અનેક આવા પ્રોગ્રામો લાવ્યા છે કે જેથી તેઓ પોતાનો પ્રચાર કરી શકે. હર ઘર તિરંગા, મેરી માટી મેરા દેશ અને અનેકવાર આવી યાત્રાઓ પણ લાવી છે કે જેથી તેઓ પોતાનો પ્રચાર કરી શકે. અને ફરીથી આ વિકસિત ભારત સંકલ્પ યાત્રાનો કોન્સેપ્ટ લાવ્યા, કેમ કે આગળ જે રીતે 2024ની લોકસભાની ચૂંટણી છે એમાં ભાજપને સારી એવી જીત મળે એના માટેનો આ એક પ્રયાસ છે. પરંતુ જે સમજવાનું છે કે આ યાત્રા પાછળનું જે ખર્ચ છે એ ભારત સરકારમાંથી થઈ રહ્યું છે. એ ખરેખર એકચ્યુઅલમાં થવું જોઈએ ભાજપના પાર્ટી ફંડમાં હતું, પરંતુ એવું નથી થઈ રહ્યું. આની પાછળના બધા જ પૈસા એ ભારત સરકારમાંથી ખર્ચવામાં આવે છે. એટલે કે આપણે જે ટેક્સ ભરીએ છીએ, પેટ્રોલ ડીઝલ કોઈ પણ જે વસ્તુ ખરીદીએ છીએ અને એમાં જે આપણે ટેક્સ ભરીએ છીએ એ આપણા પૈસા છે ને આપણા પૈસાથી આ લોકો પોતાની પાર્ટીનો પ્રચાર કરી રહ્યા છે, તો એ ખોટું છે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એટલે કે આપણે એવો સંકલ્પ કરવાનો છે કે આવનારા 2047 સુધી ભારત દેશને આપણે વિકસિત કરી દઈશું. અને આ થીમની અંતર્ગત અલગ અલગ ગામોમાં જઈને મિટિંગો થતી હોય છે કે જેમાં સરકારી અધિકારીઓ, જીઈબી ખાતું છે, આરોગ્યનો વિભાગ છે, ખેતીવાડી અધિકારીઓ હોય છે, શિક્ષણગણ, એમ અલગ અલગ ડિપાર્ટમેન્ટના સરકારી અધિકારીઓ હાજર હોય છે અને ત્યાં ભાજપના નેતાઓ આવે છે. આખું મિટિંગનું એક અલગ સેટઅપ હોય છે, ડેકોરેશન બધું કરેલું હોય છે અને ભાજપના નેતાઓ મોદી સરકારના વખાણ કરતા હોય છે અને અલગ અલગ એવી યોજનાઓની માહિતી આપતા હોય છે કે મોદી સરકારે આ કામ કર્યું, આ કામ કર્યું. પરંતુ એ કામ કેટલા સાચા છે કે ખોટા એ કોઈ બતાવતું નથી અને આપણે જોડે એટલો ટાઈમ પણ નથી હોતો કે આપણે જાતે જ સમજી શકીએ કે આ લોકો જે કહી રહ્યા છે કે મોદી સરકારે આ કામ કર્યું એ કેટલું સાચું છે કે કેટલું ખોટું. આ યાત્રામાં જે મુખ્ય જે સ્લોગન રહ્યું છે એ છે કે આ તો મોદીની ગેરંટી છે. તમે મોદીની ગેરંટીના નામે ભાજપને વોટ આપો અને આવનારા સમયમાં ભાજપ સરકાર જે તમારે જો કે જે દાવા કરી રહી છે એ દાવા મોદી સરકાર પૂરા કરી દેશે.
जब मोदी गारंटी देता है, जब मोदी गारंटी देता है, जब भाजपा गारंटी देती है, तो वो जमीन पर उतरती है, घर घर पहुंचती है। याद रखिएगा, मोदी यानी हर गारंटी पूरी होने की गारंटी।
એટલે મોદીની ગેરંટીના નામે આ લોકો ભાજપ માટે વોટ માગી રહ્યા છે. અને આગળના જે રીતે 5 રાજ્યોમાં જે ચૂંટણી હતી અને એમાં આ જ થીમ રહી હતી કે મોદીની ગેરંટીના નામે આ લોકોએ વોટ માંગ્યા અને એ એમનો આ કોન્સેપ્ટ સફળપૂર્વક કામ કરી ગયો. મોદીની ગેરંટીના નામે લોકોએ એમને વોટ આપ્યા અને એમના માટે આ ફાયદાકારક, એમના માટે સારી એવી જીત બની રહી. એટલે હવે 2024ની લોકસભાની ચૂંટણી નજીક છે, એટલે ફરીથી મોદીની ગેરંટીના નામે આ લોકો વોટ માગી રહ્યા છે કે અમે જે દાવા કરી રહ્યા છે એ અમે દાવા પૂરા કરી દઈશું, તમે મોદીની ગેરંટીના નામે વોટ આપો. વિકસિત ભારત સંકલ્પ યાત્રા જો તમારા ગામમાં આવી હોય અને જો તમે ધ્યાન આપ્યું હોય તો ત્યાં મોદીની ગેરંટીના અલગ અલગ પોસ્ટર મારેલા હતા. એમાંનું એક પોસ્ટર હતું કે મોદીની ગેરંટી છે, કોઈ નહીં રહે ભૂખ્યું, દર મહિને 80 કરોડ લોકોને મળી રહ્યું છે નિઃશુલ્ક રાશન. થોડા દિવસો પહેલાં વર્લ્ડ હંગર ઇન્ડેક્સ રિપોર્ટ બહાર પડ્યો હતો કે જેમાં
કે ભૂખમરીમાં ભારતનો 111મો નંબર આવે છે.
ભારત માટે આ શર્મનાક બાબત હતી, ખાસ કરીને મોદી સરકાર માટે. કેમ કે મોદી સરકાર જે દાવો કરી રહી છે કે અમે મફતમાં આટલું અનાજ આપીએ છીએ, 80 કરોડ લોકોને મુફ્તમાં જે રાશન આપી રહ્યા છે, એ ખરેખર એટલું સાચું નથી. એની બીજી સાઈડ જો તમે જોશો તો ભારતમાં ભૂખમરીનો આંકડો ખૂબ જ તેજીથી વધી રહ્યો છે અને વર્લ્ડ હંગર ઇન્ડેક્સ રિપોર્ટ કાંઈ ખોટો ના હોઈ શકે, કેમ કે એ કોઈ એક દેશની એજન્સી એની બહાર નથી પાડતી, પરંતુ વિશ્વની બધી જ એજન્સીઓ ભેગી મળીને અલગ અલગ રિપોર્ટ બહાર પાડે છે કે કયા ક્ષેત્રે કયો દેશ કેટલો આગળ, જેથી એક આખો ખ્યાલ આવે. અને એમાં આ બતાવવામાં આવ્યું હતું કે ભારતનો ભૂખમરીમાં નંબર આવે છે. બીજા જે પછાત જે દેશો છે, પાકિસ્તાન જેમ છે, એ દેશો ચોક્કસપણે ભૂખમરીની લાઇનમાં આવી શકે છે, પરંતુ ભારતનો ભૂખમરીની લાઇનમાં આવી ગયો તો એ મોદી સરકાર માટે એક શર્મનાક બાબત ગણી શકાય. એટલે આ લોકો જે રીતે પ્રચાર કરી રહ્યા છે કે આ તો મોદીની ગેરંટી છે, કોઈ નહીં રહે ભૂખ્યું, એ ખરેખર એક ઢોંગ થઈ રહ્યો છે. એકચ્યુઅલમાં જો તમે જોશો તો ભાજપની સરકારમાં ભૂખમરી દિવસે ને દિવસે વધી રહી છે. પંડિત દીનદયાળ ગ્રાહક ભંડાર એટલે કે જે રાશનની દુકાનો છે કે જ્યાં ગરીબો માટે મફતમાં અનાજ મળે છે, ત્યાં સૌથી મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. ભાજપના નેતાઓ દાવો તો કરી રહ્યા છે કે અમે ભ્રષ્ટાચાર રોક્યો છે, અમે ગરીબોને મફતમાં અનાજ આપીએ છીએ, પરંતુ ત્યાં જ સૌથી મોટો ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને નેતાઓની રહેમની નીચે જ આવો ખુલ્લેઆમ ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. અને મહેસૂલ વિભાગ એક એવું વિભાગ છે કે જ્યાં ખુલ્લેઆમ બહુ મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે અને બધા જ લોકોને આની ખબર પણ છે, પરંતુ કોઈ સરકાર એક્શન લેવામાં તૈયાર નથી, કેમ કે એમની જ રહેમની નીચે એમને જ હપ્તા મળે છે, એના કારણે તેઓ એ ભ્રષ્ટાચાર થવા દે છે અને ઘણું બધું એવી તકલીફો આજે થઈ રહી છે. થોડા દિવસોથી મહિપતસિંહ ચૌહાણ જે બાપુ બોલેગાનો જે એપિસોડ લાવી રહ્યા છે, એમાં મોટા ભાગના ઇસ્યુ એ મહેસૂલ વિભાગના જ ભ્રષ્ટાચારના સામે આવે છે. મોટા ભાગના વિડીયોમાં તમે મહેસૂલ વિભાગનો જ ભ્રષ્ટાચાર એ વિડીયોમાં સામે આવે છે.
તો તમે વિચારો કે ખાલી જો બહાર આટલું આવતું હોય તો અંદર પેટે કેટલા મોટા પ્રમાણમાં ભ્રષ્ટાચાર થતો હશે. આરોગ્ય વિભાગને જોઈએ તો આરોગ્ય વિભાગ બધા જ લોકોની જીવન જરૂરિયાત ગણી શકાય, પરંતુ સરકારી હોસ્પિટલો ઉપર કોઈ ભરોસો કરવા તૈયાર નથી. તેઓ પૈસા ખર્ચીને લોકો પ્રાઇવેટ હોસ્પિટલમાં જવાનું જ પસંદ કરે છે, કેમ કે સરકારી હોસ્પિટલોમાં સુવિધા તો સારી છે, પરંતુ જે ત્યાંનો જે સ્ટાફ હોય છે એ પ્રોપર રીતે પેશન્ટને ઉપર પ્રોપર રીતે ધ્યાન નથી આપતો, એટલે લોકો પૈસા ખર્ચીને પણ પ્રાઇવેટ હોસ્પિટલમાં જવાનું જ પસંદ કરે છે. જો તમને તાવ કે શરદી જેવી નોર્મલ બીમારી હોય અને જો તમે સરકારી હોસ્પિટલમાં જાઓ તો ચાલે, પરંતુ કોઈ જો ઇમરજન્સીનો કેસ હોય, કોઈ એવો એક્સિડન્ટનો જો બનાવ હોય અને જો તમે સરકારી હોસ્પિટલમાં જતા રહ્યા તો સમજો કે તમે મોતને નજીક જતા રહ્યા. સરકારી હોસ્પિટલમાં બધી સુવિધા હોવા છતાં કોઈ રીતે પ્રોપર રીતે પેશન્ટ ઉપર ધ્યાન નથી આપતા અને કોઈ એવી સારી એવી ટ્રીટમેન્ટ કરવામાં આવતી નથી. જ્યારે પ્રાઇવેટ હોસ્પિટલમાં પૈસા તો લે છે, પરંતુ તરત જ ઇમરજન્સીના કેસમાં તરત જ તેઓ ટ્રીટમેન્ટ કરવાનું શરૂ કરી દેતા હોય છે અને એના કારણે ત્યાંના લોકોનો જીવ પણ બચી જતો હોય છે. તો આ સૌથી મોટો ફરક છે પ્રાઇવેટ હોસ્પિટલ અને સરકારી હોસ્પિટલ. ઉદાહરણ તરીકે તમે અમદાવાદની સિવિલ હોસ્પિટલ જ લઈ લો. જો કોઈ ઇમરજન્સીનો કેસ હોય, કોઈ એક્સિડન્ટ જેવો બનાવ બન્યો હોય ને તમે જો સિવિલ હોસ્પિટલમાં જતા રહો તો સિવિલ હોસ્પિટલમાં કોઈ એવી તાત્કાલિક ધોરણે કોઈ એવી સારવાર કરવા તૈયાર હોતા નથી. અને ઘણા તમે એવા કિસ્સા પણ જોયા હશે કે જો પૈસા હોય ને જો પ્રાઇવેટ હોસ્પિટલમાં જતા રહે તો ત્યાંનો લોકોનો જીવ બચી જતો હોય છે, પરંતુ સિવિલ હોસ્પિટલમાં કોઈ એવી સારી એવી ટ્રીટમેન્ટ કરવામાં આવતી નથી, જેના કારણે તેઓ મૃત્યુની નજીક તરત જ ત્યાંનો પેશન્ટ જતો રહેતો હોય. એટલે તમે જ વિચાર કરો કે જો કોઈ ગરીબ છે એની જોડે પૈસા નથી તો એ પ્રાઇવેટ હોસ્પિટલમાં કઈ રીતે જશે? એટલે મોદીની જે ગેરંટી છે હોસ્પિટલને લઈને કે અમે મફતમાં આ આપ્યું, આ આપ્યું, આટલી સુવિધા કરી, પરંતુ સરકારી હોસ્પિટલોની કોઈ એવી સારી સુવિધા નથી. એટલે સરકારી હોસ્પિટલોમાં સારી એવી સારવાર મળે એની જવાબદારી એ સરકારની છે, પરંતુ ક્યાંક ને ક્યાંક સરકાર પણ આમાં ભ્રષ્ટાચાર માટે ઇન્વોલ્વ ગણી શકાય. કેમ કે મોદી સરકારની જે એક યોજના છે આયુષ્યમાન કાર્ડની, કે જેમાં 5 લાખ સુધીની તમે સારવાર કરી શકો કોઈ એવો કેસ હોય તો ચોક્કસપણે એ કામ કરે છે. 5 લાખ તમને સરકારમાંથી તમને ટ્રીટમેન્ટ માટે મળે છે તો એ સારી બાબત તો છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આમાં ભ્રષ્ટાચાર પણ થઈ રહ્યો છે. તમારી જોડેથી કોઈ સરકારી હોસ્પિટલમાં પૈસા તો નથી લેતા, એ 5 લાખ કદાચ સરકારમાંથી જ આપવામાં આવે છે, પરંતુ ત્યાંના ડૉક્ટરો ખોટા એવા બિલ પાસ કરીને એ 5 લાખની જગ્યાએ વધારે પૈસા સરકારમાંથી લઈ રહ્યા છે અને એમાંથી અમુક હપ્તા એ નેતાઓ સુધી જતા હોય છે. એટલે નેતાઓ પણ આ રીતે એમને ભ્રષ્ટાચાર કરવા દેતા હોય છે અને આ જ રીતે આખી સિસ્ટમ એ આપણી ચાલી રહી છે. તો આ ભ્રષ્ટાચાર ન થવો જોઈએ એની જવાબદારી પણ સરકારની જ છે.
એટલે આ રીતે આરોગ્ય વિભાગમાં પણ ક્યાંક ને ક્યાંક ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે. આ જ વાત શાહરૂખ ખાનની જવાન ફિલ્મમાં પણ બતાવવામાં આવ્યું છે.
कॉटन से लेके कार्डियोलॉजी इक्विपमेंट तक कुछ भी खरीदना होता है हॉस्पिटल में, वो तभी सैंक्शन होता है जब उसमें हेल्थ मिनिस्टर से लेके director of medical services, purchase department, tender committee, बिचौलिए, मेरे जैसे टीम, सबका कमीशन परसेंटेज फिक्स होता है। कमीशन के बगैर एक छोटी सी फिनाइल की बोतल तक हॉस्पिटल के अंदर एंटर नहीं करती। जितनी ऊपर कंप्लेंट करने जाओगे ना, वो उतना ज्यादा कमीशन खाकर बैठा होगा। जाओ, जितना ऊपर जाना उतना।
પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના મોદી સરકારનો સૌથી બેસ્ટ કોન્સેપ્ટ રહ્યો છે અને આ કોન્સેપ્ટે સારું એવું કામ પણ કર્યું છે. ઘરની મહિલાઓને જે ધુમાડામાં જે રસોઈ કરવી પડતી હતી એ સ્થિતિમાંથી મોદી સરકારના કારણે ગેસ સિલિન્ડરની પરિસ્થિતિ સુધી મોદી સરકાર લઈ ગયા છે. તો સૌથી બેસ્ટ કોન્સેપ્ટ રહ્યો છે, ખાસ કરીને ઘરની મહિલાઓ માટે છે અને ક્યાંક ને ક્યાંક પ્રદૂષણના મુદ્દામાં પણ સારો એવો ફાયદો જોવા મળી રહ્યો છે. પરંતુ ગેસ સિલિન્ડરના ભાવને લઈને હંમેશા ચર્ચાઓ થતી આવી છે. અમુક મોદી સરકારના અમુક એવા ઘણા બધા એવા કામો છે કે જે ચોક્કસપણે વખાણને લાયક હોય છે અને વખાણ કરવા જેવા હોય છે કે બીજી સરકારે નથી કર્યું એ મોદી સરકારમાં ઘણા એવા સારા એવા કામો થયા છે. પરંતુ મોદી સરકાર જ્યાં નિષ્ફળ રહી છે, ભાજપ સરકારના અમુક જે કામો છે કે જ્યાં સરકાર એમની નિષ્ફળ રહી છે, એ બાબતોની પણ ચર્ચા કરવી ખૂબ જ જરૂરી છે. કેમ કે જો એ બાબતોની આપણે ચર્ચા કરીશું તો જ આપણે ભારતને વિકસિત દેશ બનાવી શકીશું. મોદીની ગેરંટી, મોદીની ગેરંટી. રાજસ્થાનમાં મોદીની ગેરંટીના નામે ચૂંટણીમાં પ્રચાર કર્યો અને મોદીની ગેરંટીમાં રાજસ્થાનની મહિલાઓને માટે એક ગેરંટી એ હતી કે જો ભાજપની સરકાર બનશે તો ગેસ સિલિન્ડર માત્ર 500 રૂપિયામાં જ મળશે. પરંતુ કઈ રીતે? ભાજપ શાસિત જે બીજા રાજ્યો છે કે જ્યાં ભાજપની સરકાર છે ત્યાં ગેસ સિલિન્ડરનો ભાવ 1100થી 1200 રૂપિયામાં ગેસ સિલિન્ડર મળે છે, પરંતુ રાજસ્થાનમાં એવું શું કરશે કે જેથી માત્ર 500 રૂપિયામાં જ ગેસ સિલિન્ડર આપશે? એટલે ચોક્કસપણે સ્પષ્ટ એવું દેખાઈ રહ્યું છે કે મોદી સરકારની આ ગેરંટી એ કદાચ નિષ્ફળ જ સાબિત થશે. વિકસિત ભારત સંકલ્પ યાત્રા એક પ્રકારે ભાજપના પ્રચાર માટેનો જ કોન્સેપ્ટ છે અને આ જ પ્રચાર માટે આ લોકો જે રીતે સરકારી અધિકારીઓનો જે રીતે ઉપયોગ કરી રહ્યા છે એ જોતાં કોઈ એવું વિઝન નથી આ લોકોનું કે જેથી એવું કહી શકાય કે 2047 સુધી આ લોકો દેશને વિકસિત દેશ બનાવીને જ રહેશે. ગુજરાતમાં ખાલી દારૂબંધીના કાયદા ઉપર જો આપણે નજર કરીએ તો આગળના કેટલાય વર્ષોથી ગુજરાતમાં દારૂબંધીનો કાયદો છે, પરંતુ ભાજપની સરકારમાં ભાજપના નેતાઓની રહેમની નીચે આ કાયદો માત્ર કાગળ પર જ છે અને આ કાયદાની મજાક પણ ખુદ ભાજપના નેતાઓ જ બનાવે છે. કોઈ જગ્યાએ દારૂબંધીનો કાયદાનો કોઈ અમલ નથી અને ખુલ્લેઆમ ગુજરાતમાં દારૂ મળે છે. તો કઈ રીતે આપણે કહી શકીએ કે આવનારા સમયમાં ભારત દેશ વિકસિત બનીને જ રહેશે?
જો ભારત દેશને આપણે વિકસિત જો બનાવવો હોય તો એના માટે આપણે જરૂર છે એક સ્ટ્રોંગ વિઝનની. કોઈ એવું સ્ટ્રોંગ એવું કારણ જોઈએ કે આ કારણો ઉપર આજે આપણે કામ કરીશું તો આવનારા સમયમાં 2047 સુધી આપણે ભારત દેશને વિકસિત બનાવી દઈશું. પરંતુ એવું કોઈ સ્ટ્રોંગ વિઝન નથી કે જેથી કહી શકાય કે આ લોકો દેશને વિકસિત દેશ બનાવીને જ રહેશે. કોઈ એવું વિઝન નથી તો કઈ રીતે કહી શકાય? માત્ર ખાલી સંકલ્પ લેવાથી શું દેશ વિકસિત થશે ખરો? 1965માં સિંગાપુર દેશની જે હાલત હતી એ આજના ભારત કરતાં ઘણી ખરાબ હતી. ખુલ્લેઆમ ક્રાઇમ, ચોરી, લૂંટ, મર્ડર આવી અનેક ઘટનાઓ થતી હતી. પરંતુ એ સમયે ત્યાંના વડાપ્રધાન બન્યા લી કોન યે, અને એમને જે સ્ટ્રોંગ વિઝનની સાથે દેશને વિકસિત કરવા માટે જે કામ કર્યું એના કારણે 25 વર્ષોમાં સિંગાપુરે ખૂબ જ પ્રગતિ કરી અને આજના સમયે એશિયાનો સૌથી બેસ્ટ એ સિંગાપુર દેશને માનવામાં આવે છે અને દુનિયાની અમીર દેશોમાં 5મા નંબરે એ સિંગાપુર દેશ આવે છે. આ છે સ્ટ્રોંગ વિઝન. જો આવું સ્ટ્રોંગ વિઝન હોય તો જ તમે દેશને વિકસિત કરી શકો. પરંતુ આજના સમયે જો તમે સિંગાપુર દેશમાં જશો તો ક્યાંય પણ તમને લી કોન યેનું ક્યાંય પણ સ્ટેચ્યુ કે કોઈ પણ જગ્યાએ એમનું નામ જોવા નહીં મળે. પરંતુ ભારત દેશમાં આવું નથી. તમે દેશને વિકસિત કરો એ પહેલાં જ તમે આખું સ્ટેડિયમનું નામ બદલીને મોદી સ્ટેડિયમ રાખી દો છો. તો શું આ જ છે તમારું સ્ટ્રોંગ વિઝન? જો ભારત દેશને 2047 સુધી જો વિકસિત દેશ જો બનાવવો હોય તો એના માટે સ્ટ્રોંગ વિઝન એક જ છે અને એ છે એજ્યુકેશન. શિક્ષણ જ એક એવું માધ્યમ છે કે જેના થકી તમે દેશને વિકસિત કરી શકો છો. પરંતુ ભાજપની સરકારમાં સ્કૂલ કોલેજના ક્યાંય ઠેકાણા નથી. ભારતના એજ્યુકેશન સિસ્ટમની દરેક જગ્યાએ લોકો ટીકા કરી રહ્યા છે, કેમ કે ભારતની એજ્યુકેશન સિસ્ટમમાં પોપટિયું જ્ઞાન જ તમને મળે છે અને એના જ કારણે ભારતમાં મોટાભાગનો યુવા વર્ગ એ બેરોજગાર છે, કેમ કે એમને માત્ર પુસ્તકીય જ્ઞાન, પોપટિયું જ્ઞાન જ આપવામાં આવ્યું છે અને એના કારણે એમનામાં કોઈ એવી આવડત નથી. જો એજ્યુકેશન સિસ્ટમમાં સારો એવો સુધારો કરવામાં આવે તો આપણે ચોક્કસપણે કહી શકીએ કે 2047 સુધી ભારત દેશને આપણે વિકસિત કરીને જ રહીશું. આમ આદમી પાર્ટીનું દિલ્હી સ્ટેટ એક જ એવું સ્ટેટ છે કે જ્યાં સૌથી સારું એવું શિક્ષણ મળી રહ્યું છે. ભાજપ અને કોંગ્રેસ શાસિત બીજું કોઈ પણ એવું રાજ્ય નથી કે જ્યાં સારું એવું શિક્ષણ મળતું હોય. એટલે જો તમે ભારત દેશને વિકસિત બનાવવાની જો વાત હોય તો એ વિકસિત માટે એક જ માધ્યમ છે શિક્ષણ. પરંતુ જો તમે વેલ એજ્યુકેટેડ બની જશો, જો સમજદાર બની જશો, તો નેતાઓ ક્યારેય પણ હિન્દુ મુસ્લિમના મુદ્દા ઉપર આપણી જોડેથી વોટ નહીં માગી શકે. જો તમે વેલ એજ્યુકેટેડ બની જશો તો ક્યારે પણ નેતાઓ ખોટી એવી ગેરંટીઓના ચક્કરમાં આપણી જોડેથી વોટ નહીં માગી શકે. કેમ કે જો બધા જ લોકો ભણેલા હશે, થોડા સમજદાર હશે, તો એ લોકો વોટ આપશે દેશના બજેટને ધ્યાનમાં રાખીને. અને આવું જો થયું તો દેશની પાર્ટીઓને બહુ મોટું નુકસાન પણ થશે. એટલે એના કારણે પોલિટિકલ પાર્ટીના લોકો ક્યારે પણ એવું નથી ઈચ્છતા કે લોકો વધારે સમજદાર, વધારે ભણી જાય.
એટલે પોલિટિકલ પાર્ટીના લોકો ક્યારે પણ શિક્ષણ ઉપર વધારે ધ્યાન ક્યારેય પણ નહીં આપે, કેમ કે જો શિક્ષણ ઉપર ધ્યાન આપ્યું અને જો પ્રોપર સારું શિક્ષણ આપ્યું તો આગળના સમયમાં એમને બહુ મોટું નુકસાન થશે. 2024ની લોકસભાની ચૂંટણી નજીક છે અને એમાં સ્પષ્ટ એવું દેખાઈ રહ્યું છે કે આ વખતે ભાજપ સરકાર જ શાસન કરશે, પરંતુ કોઈ પણ પોલિટિકલ પાર્ટીને પૂર્ણ બહુમતી સાથે વિજય આપવો એ ક્યારે પણ યોગ્ય નથી. ફરીથી મળીશું આવી જ લોકસભાની વાત લઈને, ત્યાં સુધી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જોતા રહો Sachet Vijay.